તો બેન છે એ જો બનાવે સિંગોડા અને શું જોશે એ જાણવું આપણે. તો બેન,
તો હાલો મિત્રો, સીતારામ બધાયની ને જય શ્રી કૃષ્ણ. કેમ હો બધાય, મજામાં ને? જો હું મજામાં જ છું. તો આજે બપોરાનો આજ રવિવાર છે, તો આજે હે ને સિંગોડાનો પ્રોગ્રામ કર્યો કે સિંગોડા બનાવવા. પહેલાં રોટલી કરી નાખી, એટલા સિંગોડા તમે તૈયાર કરી લીધા, જોવું મસ્ત મજાને બનાવી લીધા, જોઈ શકો છો. અને આમાં બટેટા, બી અને વટાણા ને બધું મસ્ત મજાનો મસાલો તૈયાર કરી નાખ્યો છે બાફે ને હેવ આપણે કરશું.
હા, ચાલુ કરા.
તો માં હે એ જો મિક્સર ચાલુ કરે તો અવાજ આવશે મિત્રો.
મીઠું બનાવવા માટે
અને બનાવશે આજે આપણે શીરો બનાવે છે માં. અને આ માંડવીને બી છે મિત્રો હેકેલા.
ચાલુ વારું. જો હું સિંગોડા બનાવતી આમ રોટલી ને એટલે બે વચ્ચેથી બાફર નાખવાનું, એટલે
માય તો બોલે આમાં તો નહીં.
તો જો સિંગોડા બનાવવા માટે શું જોશે બેન આગળ જાણવું. શું જોશે બેન?
ઘઉંનો લોટ, મેંદાનો લોટ લીધો ને એમાં હે ને આપણે નાખી દીધું છે અજમા.
હજુ
અજમાન શેકીને ભૂકો નાખી દીધો ને પછી લોટ બાંધી લીધો છે મસ્ત મજાનો. ને હવે આપણે જો આવી રીતના આમ ફોલ્ડ કરવાનું છે પાણી લગાડીને, કેમ કે છૂટે નહીં, આ ભાગ છૂટા ન પડે એ માટે. તો આવી રીતના આમ ફોલ્ડ કરી ને પછી એવા આપણે છે ને મસાલો ભરીને બટેટાનો જે આપણે બનાવ્યો એ.
તો ઘરે બનાવીએ સિંગોડા મસ્ત બને છે. જો માપ અહીંયા એક કોરા માંડવીનો બીનો ભૂકો થઈ ગયો અને આ માંડવીને બી બીજા એ ભૂકો કરે છે.
જો આવી જ રીતના બધા ફોલ્ડ વારશું આપણે સિંગોડામાં.
ફોલ્ડ વારવા માટે શું જોશે બેન?
પાણી લગા
અભ્યાસ જોહે કે હું?
પાણી ભૂલતું જવાનું એટલે છૂટા ન પડે. અભ્યાસ ને
એટલે મારે ફોલ્ડ વારવો હોય તો એમાં હું રાય શું દેશો તમે?
રાઈ તો કઈ નહીં, જીરું જોહે.
જીરું જોહે, રાય નહીં જોઈએ એમને. તો આ અભ્યાસમાં તમને કેટલો ટાઈમ થયો?
આપણું સિંગોડું તૈયાર થઈ ગયું છે.
હવે હું પાછી મિક્સર ચાલુ કરા છોકરા.
આમાં તો કિનારીએ પાણી લગાડશું.
આમ ફોલ્ડ કરતું જવાનું, બનાવતું જવાનું આવી જ રીતના બધા સિંગોડા. મેં એટલા તો રેડી કરી નાખ્યા, હવે એટલા હે પછી તરી લેશું તેલમાં.
અને જો આટલા બેને રેડી કર્યા છે, દેખાડજો તો બેન.
આટલા સિંગોડા મેં રેડી કરી નાખ્યા છે મિત્રો.
હવે બેન કરવાનો વારો આવી ગયો.
તો મમ્મી તરવા જાહે એવું
આટલા બધા સિંગોડા થઈ ગયા અને માને હું આપી દઉં એટલે એ તર નાખે અને આપણે મા આગળ જાશું.
બીનો શેકીને
તો બીજું શું કહેશો બેન?
બીને શેકીને ભૂકો કર્યો હે. જો મિત્રો, એનું મીઠું કેક બનાવશું હવે.
તો હાલો મિત્રો, જો મા હે અત્યારે સિંગોડા હે એ તરે છે મસ્ત મજાના. અને આજ રવિવાર છે તો આપણે માતાજીની થાળ ધરાવશું. શીરો અને સિંગોડાની બધું બને છે, કઈ રીતના બનાવે ચાલો આપણે જોઈએ બધા મિત્રો. તો આવજો તમે જો, માં અત્યારે સિંગોડાને ફેરવે છે ગેસ ઉપરથી.
હાલો મિત્રો, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો હાલો મસ્ત મજાના સિંગોડા નો પ્રસાદ લેવા. માતાજી ગુજરાત રવિવાર છે તે ધરાવવામાં આવે અલગ અલગ પ્રસાદી રૂપી. તો તમે આવજો બધાય. એના તો ઘેર બનાવે એટલે જો ફૂલ વિડીયો આવી છે એ જોજો. તો વિડીયામાં કેમ બનાવે બેન કેમ કરે ઈ.
જરૂર મિત્રો, ચાલો હું બેક કેમેરો કરીને દેખાડું કઈ રીતના થાય. તો જો મસ્ત મજાના સિંગોડા તૈયાર થાય છે. આ સિંગોડા છે તરાઈને તૈયાર થાય છે મિત્રો. માં હલાવે છે એક કોર. તો ને શીરો
એ માતાજીની ઘરનું જ ધરાય, બહારનું ન ધરાય. બધા ધરતા હોય તો ખબર નહીં, પણ અમે ઘરનું બનાવીને ધરીએ મિત્રો. પ્રસાદ આજ માતાજીની જમવા આવે તો અમારે હરખથી જમાડીએ માતાજીની, કે બહુ આનંદ થાય. જો આ થઈ ગયા બધે.
સિંગોડા તૈયાર થાય છે મિત્રો. તમે આવજો પ્રસાદી લેવા. દર રવિવારે અમે થાળ જોકે ધરાવીએ જ છે. આ વખતે શીરો, સિંગોડા અને દાળ તૈયાર થઈ ગઈ છે આપણે.
હા, દાળ તૈયાર થઈ ગઈ. તો એક બાકી છે ગરમ ગરમ.
અને ત્યાં તો બેન આપણે આવી ગયા છે જો સિંગોડા મૂકવા.
સિંગોડા આપણે રેડી બનીને તૈયાર થઈ ગયા છે. મમ્મી તરવાનું કામ કરે છે.
તો મસ્ત મજાના સિંગોડાની સુગંધ મસ્ત આવે છે મિત્રો. અને
આપણે આ મુખ્ય એક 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 હમણાં ધરવાની તૈયારી છે માતાજીનો પ્રસાદ. તો બધા આવજો.
બધા સિંગોડા આવી રીતના જ એ પાછા કરે અને આ તૈયાર છે જો થઈ ગયા બેને મસ્ત મજાના. સવારે જો કે રોજ 4 વાગ્યે તો અમે ઉઠી આરતી કરવાની, તમને તો ખબર જ છે.
આ 4 વાગ્યાના ઉઠ્યા હતા તો આરતી કરી, માતાજીનો શણગાર કર્યો, માતાજીનો ને અમારા કૃષ્ણ ભગવાનનો, ગણપતિનો, બધા કુલદેવી માનો, બધાયનો સાથી હવારી સા ધરાવે માતાજીની. પ્રસાદ પછી જોઈએ બનાવીએ બપોરાનું માતાજીને. રોજ જો કે થાળી તો લગાડતા હોય પણ ટાઈમ ક્યાં વિડીયો ઉતારવાનો,
હા મિત્રો,
સમય નથી મળતો.
મસ્ત મજાના સિંગોડા તૈયાર થાય છે. થાળે હમણાં આખો તૈયાર થશે. જો પાછું એક નવું સિંગોડું એડ કરી નાખ. જો મિત્રો, અત્યારે સિંગોડા એક તૈયાર થાય છે. આજ રવિવાર છે તો થાળ ધરાવવા માટે. અને અહીંયા ગોળ ઘીનો પાક મૂક્યો છે. અહીંયા બનશે શીરો મિત્રો. અને આવજો બધા મિત્રો શીરો ખાવા. જો માં આવી ગઈ છે અને આ સિંગોડા બનીને તૈયાર છે અહીંયા મિત્રો. તો સિંગોડા ખાવા આવજો તમે બધાય.
હા, હાલો જીરો ખાવા.
આ સિંગોડા બનીને તૈયાર છે અને માં એક કોરા શીરો હવે આપણે બનાવે છે.
આ લોટ નાખ્યો.
બેન ડબરા મૂકે છે તો અવાજ આવતો હશે, તો ભલે આવતો હોય, બીજું શું કરી શકીએ. ને શિંગોડા તૈયાર થાય છે બધા પાંચે પાંચ. ને ગોળ ઘીનો પાક મૂકી મિત્રો, ને આપણે ચણાનો લોટ, ઘઉંનો લોટ એ બેયને શેકી લીધા છે ઘીમાં. અને હવે માં શીરો બનાવે છે, તો શીરામાં શું જોશે?
ગોળ ઘીનો પાક મુકાઈ ગયો મસ્ત મજાનો. ને હવે આ ઘીમાં લોટ હેકે નાખ્યો ચણાનો ને ઘઉંનો. હવે માંડવી બીનો ભૂકો ઉપરથી નાખ્યો આપણે. તો બે થાય જો સુલે અહીંયા રંધાય.
અને એક કોર આપણે શિંગોડા, એક બાજુ ગોળનો પાક.
એક વાર અમારે ગોળા થાય ઉતરે.
તો કંઈક આવી રીતના હે મિત્રો આપણે આજે રવિવારની તૈયારી.
આજ રવિવારની મોજ આવી રીતે હે.
ને શું કહેવો માં મિત્રોને?
મિત્રો ના કે તમે આવે નહીં હો તો ઘેર બનાવે ખાઈ લીજો તમે. તમે આવે તો નહીં ને આવે નહીં હગો.
ને કોઈ
માતાજીનો પ્રસાદ તો ભાગ્યમાં હોય તો લેવાય, નકર ન લેવાય. તમે અમે બહુ એટલા દૂર છે કે તમે આવે ન હગો
હા,
હોય.
તો આપણે જો ગોળ ઘીનો પાક માં હે આમાં નાખે છે.
આપણે આ લોટમાં નાખી દીધું ગોળ ઘીનો પાક.
બહુ મસ્ત મજાની સુગંધ આવે છે ઘીની ને ગોળની. ને આ જો ગેસ બંધ કરી નાખ્યો માએ.
બધું બને ગયું, ગેસ બંધ કરી દીધો.
હવે આના અંદર આપણે શું એડ કરવું માં?
એમાં અંદર માંડવી ઘીનો ભૂકો.
તો જો એની અંદર માંડવી બીનો ભૂકો ને એ બધું અહીંયા પડ્યું છે, તો ત્યાંથી એડ કરવું આપણે. તો જો આપણે આ લઈ લીધા છે મિત્રો, માંડવી બીનો ભૂકો છે શેકીને, ને ગોળ ઘીના પાકમાં માએ એડ કરી દીધા છે. હવે માં શું કરશે એ આપણે જાણશું.
હવે ચા હલાવ નાખવાનું માંડવી ઘીનો ભૂકો અને ગોળ ઘીનો.
તો આમાં મિત્રો દૂધ નાખવાનું છે, માં કહે છે.
અટાણે એવું પાછવા થઈ ગયો ને એવું દૂધ નાખ્યું, પછી છેલ્લે ગરમ કર્યું એટલે મસ્ત
જો મિત્રો દૂધ આમાં એડ કરીને પછી હલાવવાનું છે શીરાને, તો મસ્ત થાય. પાપડ એક લગભગ માને કહું થઈ ગયો હોય તો હે ને કાઢી લઈએ. તો જો આ પાપડ મિત્રો તરે માં અત્યારે પાપડ તરાઈ જાય એટલે આપણે પછી મસ્ત મજાનો શીરો થઈ ગયો.
શીરો મસ્ત મજાનો થઈ ગયો.
શીરાની સુગંધ મસ્ત આવે છે. પાપડ માં ઘણું કરે છે બેન ને મમ્મી આ છે, તો માતાજી હાટું જેટલું કરીએ એટલું ઓછું.
હા, હાસી વાત.
માણસ આવતા હોય ત્યારે આપણે કરીએ, તો આ તો ભગવાનને ધરવા હાટું તો શું ન કરીએ આપણે, જેટલું કરીએ એટલું ઓછું મિત્રો.
હા,
મસ્ત મજાનો પાપડ ને
તો મસ્ત મજાનો પાપડ થઈ ગયા ને શીરોય થઈ ગયો જો.
પાપડ, શીરો થઈને તૈયાર છે, શિંગોડા થઈને તૈયાર છે, પાપડ તરાઈ ગયા છે. ને હવે આપણે ધરી દઈશું ભગવાનને થાળ. તો આવી રીતના છે બધું મિત્રો આજે રવિવાર. તો જો મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ભગવાનને થાળે ધરાવી દઈશું. જમવામાં શું છે એ તો ઓલરેડી બનીને તૈયાર છે, તમે જોવો જ છો. ચાલો હું દેખાડું થાળી બનીને તૈયાર છે એ. તો જો આ છે મિત્રો દાળ છે આપણે મસ્ત મજાની અડદની ને બીજું શું શું નાખીને દાળ બનાવે એમાં?
મન
માંડવીની બી ને અડદની દાળ ને પછી શિંગોડા છે મિત્રો, પાપડ છે અડદના, પછી શીરો છે, છાશ છે. હજી પા એક થાળીમાં આ બધી થાળી પીરસાઈ ગઈ છે. મમ્મી ને બેન જો અત્યારે થાળી લગાડે જ છે ભગવાનની, અને બહુ મસ્ત મજાની થાળી પીરસાઈ જાય એટલે આપણે ભગવાનની કહી દઈશું, ભોગ ધરાવી દઈએ. ને છાશ ધરાવે છે જો માં અત્યારે. તો એક બધી થાળી તૈયાર થઈ જાય એટલે ટેબલ ઉપર, એટલે આપણે ભગવાનને પ્રે કરી. હાલો મિત્રો, કેમ છો? આ મજામાં હશો? થાળ જોઈ રહ્યા છો. આ થાળ આજ રવિવાર છે તો માતાજીને અમે થાળ ધરાવ્યો છે. થાળમાં શું છે એ હું તમને કહી દઉં. આ છે દાળ મિત્રો, આ આપણે શીરો છે, આ દાળ છે, આ શિંગોડા છે, અડદના પાપડ, છાશ, પાણી, આ બધું માતાજીને ધરાવવામાં આવે છે મિત્રો. ને બહુ મસ્ત મજાનું બનાવ્યું છે મમ્મી અને બેને. તો બધાય મિત્રો માતાજીને થાળ ધરાવી દીધો છે. તમે આવજો પ્રસાદી લેવા મિત્રો. અને માં શું કહે છે?
હા, પ્રસાદી લેવા આવજો.
માએ પાછ સવારે વહેલા ઉઠીને મિત્રો બનાવે છે, જો કે 4 વાગે.
બોલતી બંધ થઈ ગઈ માની વેલી.
એ તો 4 વાગે ઉઠીને ક્યાંથી બોલતી બંધ થઈ જાય ને, એવું ભૂખ લાગી, મોઢામાં પાણી આવી ગયું જોઈને તો રહેવાતું નથી.
તો
માતાજીને ધરાવાઈ ગયું એટલે આપણે ધરાવાઈ જઈએ.
હવે આપણે લઈ લેવું પ્રસાદી. તો આવજો બધા મિત્રો જમવા વહેલે હટ ને બધી થાળી છે. તો જો મસ્ત મજાનું જમવાનું છે. બેન શું કહે છે?
હવે ભૂખ લાગી. તો હાલો મિત્રો, આજ છે રવિવાર, તો ફટાફટ તમને કહી દઉં મિત્રો કે જો આ મસ્ત મજાના સિંગોડા બનાવ્યા છે અમે ગરમા ગરમ. ઠરે જાય પેલા તમે બધા ફૂગે જાય ખાવા મારા ઘેર સિંગોડાઓ ને. ને આ હે પાપડ આપણે, તો તમને ખબર જ હોય, સ્પેશિયલ પાપડ તો હોય જ આપણે. દાળ બનાવી છે, છાશ છે, પછી આ છે શીરો બનાવ્યો છે મમ્મી મસ્ત મજાનો, ચણા લોટ, પછી ઘઉંનો લોટ અને માંડવી બીનો ભૂકો, એ ત્રણે મિક્સ કરીને શીરો.
ને અરે આજ તો સવારના 4 વાગ્યાને બેન ઉઠીને બનાવે છે.
ચટણી હે જો,
ને ચટણી છે આમાં આપણે.
આજ સવારે વહેલી
લાલ મરચાંની
સિંગોડા ભેગા ખાવાની ચટણી, આ બધું છે.
રાતા મરચાની ચટણી.
બપોરા કરવા પૂગે જજો. હાલો મિત્રો, તો બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પાછા મળશું કોક વિડીયામાં.
હજી વાર તો હે બે.
અને પાછા વિડીયામાં મસ્ત મજાના બહાર જવાના છે, તો ત્યાં તમને દેખાડશું શું શું છે,
આજ હું બેન બહાર જવાના હે મિત્રો, તો ખાસ વિડીયો આવશે તો જોઈ લેજો, લાઈક.
તો ત્યાંથી દેખાડશું.